અબડાસા તાલુકાના તેરા ગામના ખેડૂતો મીડિયા સમક્ષ રજૂઆતો કરી. અબડાસા તાલુકાના તેરા ગામના ખેડૂતોએ આજે મીડિયા સમક્ષ પોતાની રજૂઆતો કરતા જણાવ્યું કે ખેતી અમારો બાપદાદાનો ધંધો છે, જેમાં અમે ત્રણ સિઝનનો પાક લઈએ છીએ, શિયાળો, ઉનાળો અને ચોમાસું. જેમાં ચોમાસામાં ભારે વરસાદના કારણે શિયાળાના પાકને ભારે નુકસાન પહોંચે છે. હાલ અબડાસા તાલુકામાં ભારે વરસાદના કારણે તેરા ગામના ખેડૂતોએ જણાવ્યું હતું કે ભારે વરસાદના કારણે અમે શિયાળાનો પાક લઈ શક્યા નથી અને લઈએ તો ભારે નુકસાન પહોંચે છે. એક તરફ ખેડૂતોને મોંઘવારીનો માર પડી રહ્યો છે તો બીજી તરફ ડીઝલ, ખાતર સહિતની દવાઓના ભાવ આસમાને પહોંચ્યા છે. તેના કારણે ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. વરસાદના કારણે નુકસાન થયેલા ઉભેલા પાકને સરકારશ્રી દ્વારા સર્વે કરવામાં આવેલ છે, તેની વળતર વહેલી તકે મળે એવું પણ ખેડૂતોની માંગ ઉઠી રહી છે. ખેતી વ્યવસાય ખેડૂતોનો મુખ્ય વ્યવસાય છે, તે પોતાનું ગુજરાન આ ખેતી પર ચલાવે છે. આથી તેમને થયેલ નુકસાનનું વળતર વહેલી તકે મળે તેવી ખેડૂતોની માંગ છે.
હા, નાલો કરો છો?
લાલજીભાઈ દેવજીભાઈ.
કેતરા વારે ત્યાં ખેતી જો કામ કર્યો હતા?
મુંહિંજે ખેતર વટि અॼु મૂંખે 74 હતા त ત્યાંથી આઉં ॾिठो जीअं ત્યાં આગળ ખેતી કઈ आहे.
બરોબર. ત્યારે કहिड़ो ये वरसाद ने और नफ़ो थियो?
હેર વરસાદ त બહુ સારો થયો, પણ પાક થોડોક में સડી વધારે વિયો.
હા
એ ભૂતળી મિડી ખેતર में ઉગી વઈ અને ઉતારો જા ઓછો આવ્યો.
હા, બરોબર.
તો નુકસાન નફો में त इहो ઉગી વઈ त નુકસાન ઈ ચવાજે ને.
તવ્હાંખે નુકસાન થયો કે હાણે નફો થીંદો हिन में? त ही खेती કમ કોલા નથા છॾियो?
ખેતી કમ હાણે પાંજો ધંધો ઈ आहे त કોણ થા હાણે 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 પૂરા વારે थी त પોઈ ખેતી છॾી ॾिनूं पाण हाणे।
બરોબર. હાણે આજે અहिड़ो લॻે છે ચોમાસો પાક त નિષ્ફળ વિયો, त હાણે શિયાળો પાક થીંદો, ઉનાળો પાક થીંદો, इन में મિલી વેંદો ને આગે?
શિયાળો કાપ में પાણ વટि કયો आहे न।
જોયું તો કરતાં પણ વધારે થયો છે, પણ મેન તો પાક થોડોક ઓછો આવ્યો છે. મગફળીનું પાક 50% જેવો છે, બાકી કોઈ પાકમાં 5% જેવો પણ નથી આમ તો. પણ વરસાદ બહુ વધારે થતાં નુકસાન ઘણું ખેડૂતોનું થયો છે. ને પાછું જે ટેકાના ભાવ કે જાહેર કરે છે કે ટેકાના ભાવના અહીંયા કાંઈ વળતર કોઈ ખેડૂતને મળતી નથી. એનું અમે ધ્યાન રાખીએ, ગવર્મેન્ટ અમારું થોડુંક સારું થાય આમ.
Story Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch, GTV news.